નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
The Kalupur Commercial Cooperative Bank Limited વડોદરાની વાઘોડિયા રોડની શાખા દ્વારા દસમા સ્થાપના દિને રક્તદાન શિબિર યોજાઈ. ગુજરાતની સૌથી મોટી અર્બન કોઓપરેટિવ બેંક છેલ્લા ચોપન વર્ષથી ગુજરાતમાં વિવિધ શાખાઓ ધરાવે છે. તે અંતર્ગત વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડ પાસે વાઘોડિયા રોડ ખાતે આવેલ the Kalupur commercial cooperative બેંકના દસમા સ્થાપના દિને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી મુખ્ય મહેમાન વધે શાહી સમિતિના માજી અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ, કમિટી મેમ્બર હેમંતભાઈ જોશી, ઠાકોરભાઈ પટેલ, ગૌમતભાઈ કોઠારી, વૈષ્ણવ સમાજના અગ્રણીઓ રાજેન્દ્ર જે શાહ જબુગામવાળા, સુનિલભાઈ ચોકસી, સુરેશભાઈ શાહ, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ, બિપિનભાઈ ઢોલી, શાખાના મેનેજર પરવેશભાઈ સૈયદ, સ્ટાફ મેમ્બરની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને રક્તદાન મહાદાન, સ્વસ્થ ભારત કી ઓર એક કદમ એમ રક્તદાન શિબિરનો પ્રારંભ કરાયો. આમ અત્યાર સુધીમાં ગુજરાતભરની કાલુપુરની વિવિધ શાખાઓ દ્વારા છ હજારથી વધારે યુનિટ રક્ત ભેગું કરીને જરૂરિયાત રક્તની ઉણપવાળા દર્દીઓને આપવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, રક્તદાન શિબિરની સાથે સામાજિક વનીકરણ, એક પેડ મો કે નામ, વૃક્ષ વાવો, વરસાદ લાવો, પર્યાવરણ બચાવો એ શુભ હેતુ શાખા દ્વારા દરેક રક્તદાતાઓને વૃક્ષના છોડ વિતરણ કરવામાં આવ્યું. અંદાજિત નેવુંથી વધુ રક્તદાતાઓ દાન કરતા દાતાઓ બડા મહાન એમ રક્તદાન કરીને પોતાનું બહુમૂલ્ય યોગદાન સમાજલક્ષી સેવાને અર્પણ કરતા રક્તદાતાઓ જોવા મળ્યા. સદર કાર્યક્રમનું સુંદર આયોજન શાખાના કર્મચારીઓ, મેનેજર દ્વારા કરવામાં આવ્યું અને સ્થાપના દિનને સમાજલક્ષી સેવાઓ તથા ભવ્ય ઉજવણી કરવામાં આવી.
Subscribe now and press the bell icon. Never miss an update.